કે જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે પરમાત્માએ 4 વર્ણ બનાવ્યા. કેવા? કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટિ ગુણ કર્મ વિભાગ. ચારે ચાર વર્ણ એ પ્રભુના અંગો સમાન છે, વર્ણ વ્યવસ્થા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચારે ચાર વર્ણ બતાવવામાં આવ્યા. ચારે ચાર વર્ણનું અલગ અલગ કાર્ય બતાવવામાં આવ્યું છે. બ્રાહ્મણ એ પ્રભુનું મસ્તક છે, એટલા માટે કોઈ પણ બ્રાહ્મણનું ક્યારેય અપમાન ન થવું જોઈએ. તમે કદાચ ગમે એટલા સંપત્તિવાન થઈ જાઓ, ગમે એટલા જ્ઞાનિષ્ઠ થઈ જાઓ, અરે ગમે એટલા વિદ્વાન થઈ જાઓ, ગમે એટલા બુદ્ધિશાળી થઈ જાઓ, ગમે એવડું પદ તમારી પાસે પ્રાપ્ત થઈ જાય, પણ બ્રાહ્મણ એ સર્વત્ર પૂજનીય છે. બ્રાહ્મણનું અપમાન ક્યારે ન થવું જોઈએ, કારણ કે બ્રાહ્મણ એ ભગવાનનું મુખ છે. અને જો બ્રાહ્મણનું અપમાન કરીએ તો સમજી લેવું કે તમે તમારા પરમાત્મા, તમે જે ઈષ્ટ માનો છો ને એનું અપમાન કરો છો. પછી એ કદાચ ગમે એમ હોય, બ્રાહ્મણનું અપમાન ન થવું જોઈએ. એટલા માટે બ્રાહ્મણ એ ભગવાનનું મુખ ગણવામાં આવે. ક્ષત્રિય એ ભગવાનની ભુજા, ક્ષત્રિય એ ભગવાનની ભુજા છે. પુરુષ સૂક્તમાં લખ્યો છે ને, બ્રાહ્મણોસ્ય મુખમાસીત. બ્રાહ્મણ એ ભગવાનનું મુખ છે, ક્ષત્રિયો ભગવાનની ભુજા. ત્યાર પછી આવ્યા વૈશ્ય. વૈશ્ય એ ભગવાનના ઉરુ છે. અર્થ પ્રધાન, જીવન કેવું હોવું જોઈએ, સંપત્તિ કેવી રીતે ઊભી થાય, આ બધું વૈશ્યનું કાર્ય છે. વ્યવસ્થા કેવી રીતે ઊભી કરવી, કેવી રીતે પૂર્ણ કરવી, આ બધું વૈશ્યનું કાર્ય છે. અને અંતે આવ્યા શૂદ્ર. શૂદ્ર એ ભગવાનના ચરણ છે. ચારે ચાર વર્ણ ભગવાન માટે એક સરખા, કોઈ અલગ અલગ નહીં. આખું શરૂ આ ચારે ચાર વર્ણ વ્યવસ્થા એટલા માટે કરવામાં આવી કે જો આ ચાર વર્ણ ન હોત, વર્ણ વ્યવસ્થા ન હોત, તો પૃથ્વીની અંદર બધા જેમ તેમ વિચરણ કરતા હોત. કારણ કે ચારે ચાર વર્ણને અલગ અલગ કાર્ય સોંપવામાં આવ્યા છે. બ્રાહ્મણનું કાર્ય છે ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, યજ્ઞ કરાવડાવવો, પૂજા કરવી અને કરાવડાવવી. ત્યાર પછી આવ્યા ક્ષત્રિય. તો ક્ષત્રિયનું કાર્ય શું છે? ગૌ બ્રાહ્મણ પ્રતિપાલની રક્ષા કરવી, જે યજ્ઞ યાગાદિ જે ક્રિયા થાય છે એનું રક્ષણ કરવું આ ક્ષત્રિયનું કાર્ય છે.
પછી આવ્યા વૈશ્ય. તો વૈશ્ય એટલે આ સમષ્ટિની અંદર જે કાંઈ અન્ન પાકે છે, જળ પાકે છે, જે કાંઈ થાય છે, જે કાંઈ મહેનત દ્વારા તમે ઊભું કરો છો, એ બધું વૈશ્યનું કાર્ય છે, જગતને ભરણ પોષણ કરવું. અને છેલ્લે શૂદ્ર. શૂદ્ર એટલે ભગવાનના ચરણ, યજ્ઞ, યાગાદિ આદિ જે કાંઈ ક્રિયાઓ થાય છે, જગ્યાને સ્વચ્છ રાખવી, એને પવિત્ર રાખવી એ શૂદ્રનું કાર્ય છે. શૂદ્રને ક્યારેય અસ્પૃશ્ય ન કરવા જોઈએ, કારણ કે માણસ પોતાના જાતથી અપવિત્ર નથી થતો હોતો કે જાતથી કોઈ પવિત્ર નથી થઈ જતો હતો, પણ સંસ્કારાદ દ્વિજો ઉચ્યતે. તમારા સંસ્કાર સારા હોય ને તો પૂજનીય છો, બાકી જો સંસ્કાર જ ન હોય તો પછી ગમે એવડું પદ તમારી પાસે હોય, તમે પૂજનીય નથી. સંસ્કારથી માણસની પ્રગતિ છે અને સંસ્કારથી જ માણસની વિપત્તિ છે. પિતાનું નામ ઉજાગર કરે એ સંતાન, એ પુત્ર કહેવાય. અને આપણે બધા એ પરમાત્માના સંતાન છીએ, પરમાત્માના પુત્ર છીએ. ભગવાને આપને શું કામ મોકલ્યા છે? આ સમષ્ટિની અંદર ભગવાને આપને એટલા માટે મોકલ્યા કે આપણે અહીંયા આવી અને ભગવાનનું કાર્ય કરીએ, ભગવાનનું નામ લઈએ, ભગવાનના નામના જપ કરીએ, ભગવાનનું સંકીર્તન કરીએ. પરમાત્મા એટલે મને તમને અહીંયા આ પૃથ્વી પર મોકલ્યા છે.